ahmedabad શહેરમાં વરસેલા ધોધમાર વરસાદે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી છે. તો રવિવારે વરસેલા ધોધમાર વરસાદ બાદ કોર્પોરેશને ત્વરિત બેઠક બોલાવી હતી. એએમસીના મેયરના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ, જે બેઠકમાં અધિકારીઓ અને નેતાઓ સાથે કામગીરીની સમીક્ષા કરવામાં આવી. મહત્વનો પ્રશ્ન એ છે કે પ્રી monsoon ની કામગીરી થયા હોવા છતાં જે તે વિસ્તારમાં આટલા વરસાદી પાણી કેવી રીતે ભરાયા? પ્રી monsoon ની નિષ્ફળ કામગીરી સામે લોકોમાં રોષ અને નારાજગી પણ નજરે પડી હતી. ત્યારે આ અંગે મેયર જણાવે છે કે જ્યાં ભૂવા પડ્યા હતા ત્યાં કામગીરી શરૂ કરાઈ છે. ahmedabadના જે વિસ્તારમાં પાણી ભરાયા હતા ત્યાંથી પાણી ઓસરી ગયા છે. સિત્તેર તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો છે તેવી માહિતી મેયરે આપી છે.
તારીખ વીસમી જૂનના રોજ ahmedabad શહેરમાં ચોમાસાની ઋતુનો વિધિવત પ્રારંભ થયેલ છે અને મેઘરાજા મન મૂકીને ahmedabad શહેરમાં વરસ્યા છે અને જેનાથી નગરજનોને ગરમીથી રાહત મળી રહી છે. અને સાથે સાથે જે વિસ્તારમાં એક સાથે ખૂબ જ વરસાદ પડેલ છે તે વિસ્તારમાં પાણી પણ ટૂંક સમયમાં ઉતરી ગયેલ છે અને જનજીવન રાબેતા મુજબ થઈ ગયું છે. પણ કોઈક કોઈક જગ્યાએ ભૂવા પડવા કે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે. અને સાથે સાથે ચોમાસાની ઋતુને ધ્યાને લેતા આ જે તમામ પરિસ્થિતિની સમીક્ષા આજની મિટિંગમાં કરવામાં આવી છે અને તમામ જે મુખ્યત્વે જે સૂચનાઓ છે આ મિટિંગમાં આપવામાં આવી છે. અને તેમજ વધુ વરસાદની પરિસ્થિતિમાં શહેરીજનોને હાલાકી ન પડે તે અર્થે તમામ આયોજનો કરી રહ્યા છીએ અને મ્યુનિસિપલ તંત્રને તમામ ઘટતી કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો છે.